ભુજ 36 ક્વાર્ટર પોલીસ લાઇનમાં મહિલા કોન્સ્ટેબલ પર પતિનો જીવલેણ હુમલો, પેટ્રોલ છાંટી જીવતી સળગાવવાનો પ્રયાસ. ભુજના 36 ક્વાર્ટર્સ પોલીસ લાઇનમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલ કિરણબેન તુલસીભાઈ સોલંકી પર તેમના પતિ અને પોલીસ કોન્સ્ટેબલ અલ્ફાઝ ઇકબાલ પંજા દ્વારા જીવતી સળગાવી દેવાનો પ્રયાસ થતાં ચકચાર મચી છે. પતિ પત્ની વચ્ચે થયેલી બોલાચાલી બાદ ઉશ્કેરાયેલા પતિએ ઘરે રાખેલું પેટ્રોલ કિરણબેન પર છાંટી તેની માતાને ધક્કો મારી બંનેને રૂમમાં બંધ કરી ગેસનો ચૂલો ચાલુ કરી સળગાવવાનો પ્રયાસ કરી નાસી છૂટ્યો હતો. કિરણબેને બૂમાબૂમ કરતા તેમનો અવાજ સાંભળી નીચે રહેતા પાડોશીએ દરવાજો ખોલી માતા દીકરીને બચાવી લીધા હતા. દ્વારકા જિલ્લાના મીઠાપુરના વતની કિરણબેન હાલ નલિયામાં ફરજ બજાવે છે, જ્યારે પતિ અલ્ફાઝ ગઢશીશા પોલીસ મથકે કાર્યરત છે. બંનેએ લગભગ 10 મહિના પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા. બનાવ સમયે અલ્ફાઝ ભુજમાં બંદોબસ્ત ડ્યુટી બાદ રોકાયો હતો, ત્યારે આ ઘટના બની હતી. આ અંગે કિરણબેને એ ડિવિઝન પોલીસ મથકે આપેલી ફરિયાદમાં જણાવ્યું કે અલ્ફાઝે શેર બજારમાં કરેલા રોકાણ અંગેના મુદ્દે ઝઘડો થયો હતો. આ ઉપરાંત તે વારંવાર જાતિ આધારિત અપમાન, શંકા તથા માનસિક ત્રાસ આપતો હતો. એ ડિવિઝન પોલીસે હત્યાના પ્રયાસ, અત્યાચાર અને એટ્રોસિટી એક્ટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. આરોપીને ઝડપી પાડવા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. Report by Kiran Gori, Bhuj.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન, પ્રહલાદનગર રોડ, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.